તો આજે આવી છું હું દીવ અને અહીં રોકાઈશ. વીડિયોગ્રાફી કર सकते हैं? ઓકે. તો મેં પૂછી લીધું છું છે કે વિડીયોગ્રાફી કરી શકીએ, તો એ લોકો ના હા પાડી છે, ના નથી પાડી. તો મસ્ત આવી રીતના રોકાવાનું છે. પણ આજે જ વિડીયો અપલોડ કરીશ. મસ્ત આપણે દેહી ભાષામાં બોલે તો કુબા રહેવાના છે આમાં. તો હમણાં એક બુક કરીશ અહીં. તો અહીં રોકાઈશ. મસ્ત ઢોલિયા છે, એકદમ ગામડા ટાઈપ. ના, આ છે બધું દીવમાં. દીવ આવી છે, દીવ રોકાવા માટે. 3 દિવસ રોકાઈશ, 3-4 દિવસ, અને પછી જોઉં છું. મસ્ત જગ્યા છે, એકદમ બીચ કિનારે. બિલકુલ બીચ કિનારે. તો સ્વિમિંગ પુલ પણ છે, પણ બહુ નાનું છે, બચ્ચાઓને, બચ્ચા નાહી શકે એટલું. <laughs> ના ના, હું નાહીશ, કેમ કે મને તરતા નથી આવડતું બહુ, એટલે આ બરોબર છે, મારા માપનું છે. મસ્ત એન્જોય.